રોટલા ખાઈશ નહીં, ભૂખો મરી જાય.
હમ હું બોલા હું બોલા
પછી સ્નેહલતા શું બોલે? હા નરેન્દ્ર, વહુ વહુના રોટલા તો હું તારા ઘડવા તૈયાર છું, બાકીના હું તારા ભાઈ બાપ એકવી વર્ષ થયા મારા આ રોટલા ઘડે.
મને ખબર. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા વ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે અમે નક્કી કર્યું કે સજોડે હું સાહેબ બે છે ને વ્લોગની શરૂઆત કરીએ, એટલે તમને મજા આવે ને અમને મજા આવે. નહીંતર તો સાહેબ જ વ્લોગની શરૂઆત કરે ને હમણાં તો તમને બહુ મજા આવે છે. એટલે સાહેબને વ્લોગિંગ એ ફાવી ગયું છે, એટલે મારા માટે ઘણું આસાન થઈ ગયું છે. કેમ કે ઘરના બીજા કામ કરવામાં વ્યસ્ત હોય ને તો સાહેબ મસ્ત એવી વ્લોગની શરૂઆત કરી દે. તમને મજા આવે છે કે નહીં એ જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો તમે વ્લોગ જોવો ને એ પહેલાં જલ્દી જલ્દી કમેન્ટ કરી દો, હા કે ના.
નથી મજા નથી મજા આવી એમ કેજો.
હા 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 તો કંઈ નહીં, હાલો હવે સાહેબ હમણાં જાય દુકાને અને હું કરીશ બપોરની રસોઈની તૈયારી. અને અત્યારે અમારે જો આવી ગઈ છે અમારી ફેમિલી દેકારો કરવા, ચકલા ને ચકલી ને ખિસકોલા ને બધા એક હારે ગીત ગાય.
તું કહેતી હતી ને, તું કહેતી હતી ને એ જ બનાવી નાખજે.
હું બનાવી નાખું?
આખા આખા અડદનું શાક ને રોટલા ને જે બનાવવું એ છૂટ છે આજ.
અડદ અત્યારે બફા હે, દસ તો વાગી ગયા. કેટલા વાગે? દસ નહીં થઈ ગયું.
પલાળો દસ વાગી ગયા.
જોઈએ હાલો છાશવાળા ખાટા અડદનું શાક બનાવું, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો નથી બનાવ્યું એને. એની હારે બાજરાના રોટલા.
વર્ષો બે વર્ષ થઈ ગયો.
હમ તો જોઈએ જો અડદ બફાઈ જાય તો મસ્ત એવા છાશવાળા અડદનું શાક, બાજરાના રોટલા ને હારે લીંબુનું અથાણું.
હમ
તો આવું કંઈક બનાવીએ. હાલો બપોરે સાહેબે ઓર્ડર દઈ દીધો છે જમવાનો, કેમ કે ખાધોકડા તો છે ચટુરા, ઓર્ડર દેવામાં તો પાછા જ ન પડે. તો કંઈ નહીં, હાલો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે અમારા વિડીયો તમને કેવા લાગે છે. કમેન્ટ કરવાનું ન ભૂલતા હો, ફ્રીમાં જ છે. હાલો તો સાહેબ તો તૈયારી કરે છે દુકાને જવાની અને હું તૈયારી કરીશ બપોરની રસોઈની. અને આ અડદનું શાક બનાવવાનો આઈડિયો મારો નહોતો, સાહેબનો જ હતો. બિલ મારા નામનું ફાટે, ખાધોકડા સાહેબ છે, હું નહીં. એટલે ફરમાઈશ બધી એની જ હોય પણ નામ બધું મારી ઉપર આવે. સાંભળો માં, હું જોવ જ છું.
તમને આ બધા નથી જોતા, હું જોઉં, જોઈ લ્યો તમે.
એટલે તમે નહીં ખાવ?
ખા હું ને, પણ ફરમાઈશ તમારી હતી કે નહીં? સાચું કહી દો. તમે શું કીધું? આમ કેવું મોઢું કરીને કહી આપને, તું કહેતી હતી બનાવી નાખ ને, મને તો યાદેય નહોતું. એને તો આવી જૂની વસ્તુ ને આવી ખાવાની વસ્તુ તો એવી યાદ રહી ને, કા ઢોકરીનું શાક હોય, કા હોય રીંગણા બટેટા હોય, અને બીજું ત્રીજું કયું શાક છે તમારું ફેવરેટ? ઓરિયન દાળ.
ઓરિયન દાળ, હા, એ કીધું નથી કીધી નહીં આપણે તો કીધું નહીં કે હે કે ઓરિયન દાળ નથી આવતા તમે.
આ ત્રણ વસ્તુ સાહેબની ઓલ ટાઈમ ફેવરેટ છે. હે
કીધું નહીં તું કે હે ઓરિયન દાળ હમણાં કીધું નહીં નથી આવી ઘરમાં.
હમ આવી જ નથી, છે જ નહીં ઘરમાં. આજ વખતે હું જઈશ ને અનાજ કરિયાણું લેવા તો એ લઈ આવીશ હો, રોતાની હો.
હમ હું કામ
આજે અડદનું શાક કરી દઉં ને તો એમાં ખાઈ લેજો. અડદ બફા હે તો કરીશ, નહીંતર તમે રીંગણા જ ખાવાના તમારા આજીવન,
કાંઈ વાંધો નહીં, જીંગ ના ખાવું.
રીંગણા જ ખાવું તો કઈ નહીં. હાલો સાહેબ, એને લપ કરવાથી કઈ ફાયદો નથી, મારો ટાઈમ જાય. એને તો ઉપાધિ છે નહીં, આગળ દુકાને જઈને બેસી જાય ખુરશી ઉપર એને મસ્ત આરામથી. હું જોઉં હો અહીંથી કેમેરામાં. હા નહીં, મારે નહીં જવું.
આ આજ તું જઈ આવાલે દુકાને, તું જા, હું આજ ઘેરે રહું. હા
રસોઈ બનાવી નાખશો ને?
હા હા હા, પાકું.
પાક્કું ને?
હા, હાલે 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 ચાવી
આના મોઢે રહેજો, મને દુકાને બધું આવડે છે, કઈ નથી આવડતું એમ નહીં, હું ઘરે ગઈ સમજાવી લઈ. આજની લગી બેસતી હતી દુકાને, નહોતી બેસતી ને.
હાલે.
અને હા, હું કહી દઉં, ધારાના જન્મ પછી જ મેં દુકાને બેહવાનું બંધ કર્યું, નહીતર હું સાહેબની હાયરો હાર દુકાને બેસતી ને કામમાં મદદ કરતી, બજારના બધા કામ કરતી. હમણાં લગી જતી, હમણાં બે ત્રણ મહિનાથી બંધ કરી દીધું. એટલે એ તો કયો માં જ મન નો આવડે.
આપણે કેટલી રોટલી જોઈએ?
સ્ત્રી સંપૂર્ણ છે બધાય કામમાં. તમે પુરુષ એટલા કામ ન કરી શકો, ઘર નો સંભાળી શકો કે નો દુકાન સંભાળી શકો.
કેટલી રોટલી જોઈએ એમને?
અમારામાં એટલી સેન્સ છે, ન સાંભળવી મારે
કોકની વાત તો સાંભળ. બોલ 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 કયું નહીં ચાલુ હે કે
કે સ્ત્રી એટલી કેપેબલ છે કે ઘરે સંભાળી લે, નોકરી સંભાળી લે, છોકરાએ સંભાળી લે. તમારું કામ નથી, એ શક્તિ અમારામાં જ છે, સમજી ગયા?
કેટલી રોટલી જોઈએ એમ કે ને આપણે આખા દિવસ અલા બપોરની.
મને એ બપોરની નથી ખબર, પણ આપણે સવારથી હાંજ લગીની આખી પંદર રોટલી જોઈએ, એમાં ગાયની રોટલી આવી જાય.
હાલે કામના ઓલાના નંબર હે તારી પાસે?
એટલે તમે સીધી હોટલમાં ઓર્ડર કરી દેહો.
હા, એ લઈ જા.
વારે વાહ. તો હું કઈ અહીંયા ચોટલી છે? હે, મને ખબર નથી પડતી કે ઘરની બનાવેલી છે કે બહારની છે.
ચોટલી ઉપર શિંગડા હોય, ચોટલી ઉપર શિંગડા હોય.
રોટલી બનાવતા તમને આવડી ગયું, શાક તો બની જ જાય. બટેટા બાફેલા બે ત્રણ પડ્યા છે ફ્રીજમાં, બે ચાર બાફી લ્યો. હું તમને કહું કેમ બનાવાય, નહીંતર આમાં સર્ચ કરજો રેસીપી. ઘણા એવા યુટ્યુબર છે કે રેસીપી મૂકે છે, એની પાસેથી જોઈને બનાવી લેજો. આજ તો તમારે પાણી ઉતાર દેવું, બહુ ઓલું કરો એટલે દુકાને જઈને હું બેહી, તમારું એક ઘરાક દુકાનેથી જાહે નહીં.
એ એ કોણ? હા, લાખના બાર થાય.
હા, એટલે કઈ લાખના બાર નો થાય, બધાય આવે, બધાય આવે.
એકે ગ્રાહક નો આવે, એકે ગ્રાહક નો આવે એમને, એકે ગ્રાહક નો આવે.
હું કામ નો આવે? કા હું કામ નો આવે? કા હું કામ નો આવે?
ગાય એટલે બે બે ચાર વસ્તુ જોઈને પછી એમ કે નથી લેવું તો ગાય ગા ગરમી પકડી જાય.
કઈ ગરમી? હું પણ આજ છે ને બરફ માથે રાખીને જાય.
માથે બરફ હોય, મોઢામાં મિશ્રી હોય, એ રીતના રહેવું પડે હો.
એ હું મિશ્રી લેતી જાય, ફ્રીજમાંથી બરફ લેતી જાય.
એ મિશ્રી નો હાલે, એ બરફ નો હાલે. મગજ
એટલે જોયું ને, એટલે તમે જોઈ લીધું ને કે કેટલા મીઠા હોય, એટલા સમજી જજો.
મોઢામાં મિશ્રી હોવી જોઈએ, મીઠું જ બોલવું જોઈએ.
નહીં, ચેલેન્જ તો આપવું જ નહીં.
આમાં
હું ચેલેન્જ સ્વીકારવા તૈયાર જ છું, પણ તમે હથિયાર હેઠા મૂકી દીધા.
કે
હું તૈયાર જ હતી, તમે ના પડી કે ભડાક ન ઉપાડી શકો.
રવિવારે એક દી મારે અત્યારે હે ને ઘરાક ઓલો દાગીનો લેવા આવે ને એ જ વાંધો હે, એ એ મારા ઘરાકને દેવાઈ જાય ને પછી તું હવે કાંઈ કામ નહીં હોય ને તે દી તને મોકલી.
કામ કેમ કઈ કામ ન હોય તેથી દાગીનો લેવા આવે તો હું આપી દઈ. એને નમૂનો તો પાસ કર્યો છે ને, એ નમૂનો જઈને તો ઓળખી જાય ને કે આ દાગીનો અમારો છે.
હાલે કેલ્ક્યુલેટર તું હિસાબ કર,
હિસાબ તો મારા દીકરાને ફોન કરીને બેઠો બેઠો હિસાબ કરી દે, સમજી ગયા? હિસાબ એ તમે ન ઓલું કરતા કે મને હિસાબ નથી આવડતો. માનવ છે નહીં, માનવ છે.
તારે કોકને પૂછવું પડે ને.
કોકને હું કામ, હું મારા દીકરાને જ પૂછું. મારો દીકરો મને હિસાબ ન કે એમ કહ્યું કે હારી ગયા મારી પાસે, હારી ગયા કઈ ગયા.
હાલે જય શ્રી કૃષ્ણ. એકવી વર્ષ આવી ગયો, હથિયાર કેદુના મૂકી દીધા, એકવી વર્ષ થયા.
એટલે ન તો હું કામે પાણી કરો ને ચેલેન્જ કરો. બે રોટલી નો થાય તો પાવર પાવરમાં તે દી એક રોટલી બની ગઈ હતી.
આ તો મેં કીધું આ તો બી જાય, આ બી જાય તો મેં કીધું
બી જાય હું નહીં, સમજી ગયા?
એ તો ઉપાધિ છે એકવી વર્ષ થયા. તમે જો સાક્ષીમાં હોઉં કેવો મને ઉપાડી લીધો કાંઈ કા.
હું બીવ મેં કઈ નહીં, તમે શરૂઆત કરી હતી.
શરૂઆત તો મેં કરી હતી બતાવવા માટે.
હા તો બસ બતાવવા માટે તો બતાવવામાં તો લેવાના દેવા પડી ગયા ને. હે
થઈ ગયો, હાલો તાલી મારજો એક.
Bye bye.
Bye bye, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સારું, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હવે હોય સવારની રામાયણ.
એક દી મળશું, એક દી
બપોરે જ હું અહીંયા જ ઊભી છું,
આઈના જો
અહીંથી ક્યાંય જાય નહીં, દીવે બીજા
એક દી તો સવારના કપડા સુકાવતી હતી, બપોર આવ્યો તો એ કપડા સુકાઈ ગયા તઈ રહેતી હતી, ન્યા ઊભી હતી.
કઈ નહીં જાણે કેમ મેં ઘરના કઈ કામ જ ન કર્યા હોય. હા તો કઈ નહીં, તમે જેટલા વાગે આવો ને એટલા વાગે અંજુ તમને અહીંયા જ ઊભેલી મળશે.
પાકું ને વચન
હા પાકું, યાદ રાખજો. વચન દઈને અમે ફરીએ એ અમે નહીં.
ઓલો નથી એટલે કંઈક નરસ મારે બહુ બહુના રોટલા તારા હાથના ખાવા, હવે કોઈના રોટલા હું ખાવ નહીં, હું કોઈના રોટલા ખાઈશ નહીં, ભૂખો મરી જાય.
મને ગુજરાતી પિક્ચરની ન ખબર હોય.
પછી સ્નેહલતા શું બોલે?
હમ શું બોલે મને
હા નરેન્દ્ર, બહુ બહુના રોટલા તો હું તારા ઘરવા ત્યાં છું, બાકીના હું તારા ભાઈ બાપ એકવી વર્ષ થયા મારા આ રોટલા ઘરે.
મને ખબર. મને જે વસ્તુની ખબર ન હોય ને એમાં હું હા ન પાડું, એને ક્યાં જોયું હોય એને ખબર, મને નથી ખબર.
ગુજરાતી પિક્ચર તો બહુ જોયેલા.
તમે અમારા હસી મજાકથી કેટલા સહમત છો ને એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આ સવારના પોરમાં જો આ રામાયણ આજરીને પછી જાય, પછી બપોરે થાય મહાભારત થાય ને. કઈ નહીં, હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો કંઈક જો આવી દિવસની શરૂઆત થાય હસી મજાકથી, તો મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે બાર વાગ્યાનો. મારે બપોરની રસોઈ થઈ ગઈ છે, તો હવે હું જાઉં છું ધારાને તેડવા. તો હાલો નીકળું ફટાફટ, કેમ કે પાંચથી સાત મિનિટ તો પહોંચતા થાહે. અને મેં સાહેબને ફોન કરીને કહી દીધું કે આજે તમે ધક્કો ન ખાતા, હું જઈશ તેડવા, કેમ કે રસોઈ થઈ ગઈ, ટાઈમ છે, તો મેં કીધું તેડી આવું. ક્યારેક જ એવું થાય કે ટાઈમ ન હોય તો સાહેબને કેવું પડે તેડવાનું, નહીંતર તો એ બાને મારે થોડુંક હાલવાનું થઈ જાય અને બહાર નીકળવાનું થાય, નહીંતર તો ઘરમાં ને ઘરમાં પુરાઈને જ રહું, બહાર તો બહુ ઓછી જ નીકળું. તો કંઈ નહીં, હાલો હવે દરવાજાને તાળા મારું અને નીકળું, ધારાને તેડી આવું ને પછી આવીને મળીએ. હાલો ધારાને તેડવા જાઉં ને એ પહેલાં હું કુંડીમાં પાણી ભરી લઉં, કેમ કે કુંડી ખાલી છે, પાણી નથી. તો ફટાફટ પહેલાં કુંડીમાં પાણી ભરી લઉં, કેમ કે પાંચ મિનિટ ધારાને તેડવા જવા મોડું થાય ને તો હાલશે, પણ કુંડી ખાલી રહીને તો એ નહીં હાલે. સાહેબને ખબર પડે ને તો સાહેબ રાયડું નાખે. ઓ બાપા, જો ખાલી છે કુંડી. તો હાલો અત્યાર પૂરતું પાણી ભરાઈ ગયું છે, તો હવે હું નીકળું ધારાને તેડવા, મળીએ આવી. આ ગાડી લેવી. હાલો ધારાબેન સ્કૂલેથી છૂટા ને એ ભેગી ડિમાન્ડ છે કે ધારાબેનને આ ફોર વ્હીલ લેવી છે, હે ને?
એમી મમ્મી પાસે ફોર વ્હીલર.
ફોર વ્હીલ આવે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ધારાબેનની તો કંઈક ને કંઈક ડિમાન્ડ હોય જ. હું આવું એટલે સાહેબ આવે તો રમકડા લેવા હોય, હું આવું તો ડાગલા લેવા હોય.
આપણે આઈ વખત આઈ વખતે હું બોલી જ નહીં
તો હું બોલીશ?
હા, તો પણ એમ નહીં, આમ જો ફોર વ્હીલ તો તાર પપ્પા પાસે માગવાની હોય ને, મારી પાસે રમકડા લે તો બરાબર, તો ફોર વ્હીલ કેની પાસે માગે? હા, હાલો હવે બુક લેવાનું આવ્યું, કઈ લેવું નથી, હાલવા માંડો જલ્દી, ટ્રાફિક જામ છે. પણ રસ્તામાં ટ્રાફિક તો જો. હાલો જો અત્યારે તો આંબાવાડીમાં ભીડ હોય અને ધારાબેનને બધી વસ્તુ લેવી હોય. હા, શું કીધું તું?
નાની નાની હોય, નાની બુક હોય ને પેલા એમાં બુક.
હાલો હવે ઘરે જઈને જ વાત કરશું, આમાં કઈ સંભળાશે નહીં. આવીને તો કુંડી ખાલી થઈ ગઈ છે, ફરી પાછી ભરવી જોઈએ તારે.
આ ભૂરિયા પી.
હા, ભૂર્યું જાય, તડકું શેકવા બેઠું, તડકું શેકવા. આજ વાદળીયો તડકો છે. શું કરે છે ગીતા બાળા? ક્યાં છું? રસોડામાં. ઓય બાપા, ગોતવા પડે. હમ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
મારે રસોઈ થઈ ગઈ, હું કુંડી ભરીને ગઈ હતી ને તો પાછી ખાલી થઈ ગઈ. ચાલો કુંડી ભરી લો.
ખૂટીઓ પી ગઈ, ખૂટીઓ ને ગાય બે પી ગયા.
હે, કઈ નહીં, હાલો જેને પીધું એને પીધું ને.
ખૂટીઓ ને ગાય બે પી ગયા.
આજ વાદળીયો તડકો છે, ગમતું નથી. હાવ આમ ટાઢો પવન છે.
કાંઈ નથી ગમતું. હવે
સવાર ઠાર કેવો હતો?
માણસ માંદા પાડવાના,
હમ યાર રોગચાળો જ થાય એમાં, બીજું કઈ થાય નહીં.
માણસ માંદા પાડવાના.
આજ કેમ તમારું મોડું થઈ ગયું બેન રસોઈમાં?
સાહેબ મોડું રાખ્યું.
વહેલું બનાવીએ તો ટાઢું થઈ જાય કા?
ઈ તો વાત છે.
મારે તો હાવ રામાયણ થાય, દોઢ બે વાગે આવે, ઠરીને ઠીકરું થઈ જાય. તોય તમારે વહેલા તો આવી જાય, અમારે તો દોઢ બે વાગે જ આવે. હાલો પેલા કુંડીમાં પાણી નાખી દેવું. તારા બેન તો તું કપડાં બદલાય, તને એટલા બધા દાંત આવે?
તે એમ કીધું કે હને હોઠે ને ફાફડા જેવા કરી નાખ્યા ચાવી ચાવીને.
હા તો થઈ ગયા તો એમ જ કહું ને, વેસલીન લગાડી દઉં એવું તું ચાટી જાય ને પછી તો ફાફડા જેવા જ થઈ જાય ને. હાવ ખોટી છો, જીરી કે સાચા દાંત કાઢતી હોય ને તો વાત જવા દ્યો.
આ મમ્મા હાચું કેવું
હવે લીધું ટેબલ, હવે લેહે સીધું હોમવર્ક. ધારાને આવીને સીધું ટેબલ જ દેખાય. હમણાં બે ચાર દિવસ તો આ નવું નવું છે ને એટલે એવું ગમશે ને, પછી તો ક્યાં ટેબલ પડ્યું હોય છે એ ખબર નહીં હોય, ગોતવું પડશે કા. કંઈ નહીં, હાલો મારે છે ને ત્રાંબાનું બેડું ઉટકવું છે, તો સાહેબ ન થાય તો ફટાફટ આ બેડું ઉટકી અને તડકે રાખી દઉં, એટલામાં તો સાહેબ આવી જાહે. ટાઈમ થયો છે હજી સાડા બાર વાગ્યાનો, હજી તો દોઢ પોણા બે કલાક છે, તો કેટલાય કામ થઈ જાય. તો હાલો મળ્યા.
એ એન બેન મીન્સ વાનો V A N V A.
Friend, time થયો છે દોઢ વાગ્યાનો. બપોરની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને આજે બપોરામાં છે ફૂલ દેશી થાળી, એટલે કે મસ્ત એવું આખા અડદનું છાશવાળું શાક, બાજરાનો રોટલો, લીંબુનું અથાણું, લીલી ચટણી, ડુંગળી, આખા મરચાંનો મસ્ત એવો સંભારો અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ બપોરનું મેનુ. આ તો સારું છે કે વરસાદનું પાણી સ્ટોર કરીને રાખ્યું હોય ને ફિલ્ટર હોય એટલે, નહીંતર તમે તાત્કાલિક અડધી કલાક પહેલા કહો કે મારે આ શાક ખાવું તો બનાવવું કઠણ થઈ જાય કે નહીં સાહેબ?
એવું કઈ ન હોય પછી ન બનાવાય, બીજું હું ન બપાય તો.
આને ત્રણ ચાર કલાક પલાળીને રાખવા પડે. પણ વરસાદનું પાણી છે ને આજ બહુ કામ આવ્યું. મેં વરસાદના પાણીમાં અડદ બાફા અને ત્રણ જ સિટીમાં છે ને અડદ બફાઈને થઈ ગયા તૈયાર. ફિલ્ટર હતું પણ નેચરલ ફિલ્ટરને કોઈ પૂગે નહીં, શું કયો?
હમ
અને આ લગભગ બે થી અઢી વર્ષ પછી અમારા ઘરમાં આખા અડદનું શાક બન્યું. અને આજ તો સાહેબને ક્યાંથી યાદ આવી ગયું ભગવાન જાણે. કઈ નહીં, હાલો જ્યાંથી યાદ આવ્યું હોય ત્યાંથી, પણ મને તો આજ મસ્ત મસ્ત દેશી થાળી જમવા મળશે. મેં જ બનાવીને હું જ ખાઈશ. તો હાલો બધા, મારા ધારાએ પહેલી વાર જ ચાખશે કા? તો કોને કોને અડદનું શાક ભાવે છે એ પણ મને જરૂરથી કહેજો. તો હાલો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, જો ધારા હમણાં છે ને અડદનું શાક ખાવા ના પાડતી હતી ને અત્યારે રોટલો ચોરી ને એવી ચાવથી ખાય છે કે એવું ભાવ્યું. ભાવ્યું કે નહીં ધારે? ભાવ્યું ને સાહેબ? હું કે અડદનું શાક ને રોટલો
સાહેબ શું કહે? સાહેબ તો કહે જ છે મસ્ત જ બન્યું હોય.
મસ્ત જ બન્યું કા, જોરદાર વાળું.
મેં તને ન કીધું
Mummy
હમ હમ
બહુ બહુના રોટલા તારા હાથના ખાવા છે.
મમ્મી
અને છે ને ખરેખર છે ને જે દેશી ખાણું છે ને આપણું, જેમ કે કઢી, રોટલા, ઓળો, અડદનું શાક, અડદની દાળ, એવી વસ્તુ છે ને અઠવાડિયામાં એકાદી વાર છોકરાઓને ખવડાવવું જ જોઈએ. કેમ કે આપણા દેશી ખાણીપીણીથી છે ને જોડાયેલું રહેવું જોઈએ. મારા બેય છોકરાઓને છે ને દેશી ખાણું બહુ જ ભાવે, બહારના મુકાબલે. ફાસ્ટફૂડ એ ભાવે પણ એટલું નહીં જેટલું આ દેશી ખાણું ભાવે ને એટલું. એટલે આજે જો માનવ હોત ને તો માનવને તો મજા જ આવી જાત, કેમ કે બધી વસ્તુ દેશી છે. આથેલા લીંબુનું અથાણું છે, મરચાંનો સંભારો, અડદનું શાક, રોટલો, માનવને તો આવી વસ્તુ બહુ જ ભાવે. એટલે અત્યારે જમતા જમતા માનવને બહુ મિસ કરીએ ને માનવને ન્યાય અટકી આવતી હશે કે અત્યારે યાદ કરે કા.
હમ
કંઈ નહીં, માનવ આવશે ને ત્યારે ફરી પાછું આ મસ્ત એવું આખા અડદનું શાક બનાવીશ. તો તમે છે ને એક વખત તો અઠવાડિયામાં આવું કંઈક અલગ અને આપણું જે જૂનું ખાણું છે ને બનાવીને છોકરાઓને ખવડાવતા રહેજો. એટલે છોકરાઓ આપણી જે જૂની ખાણીપીણી છે ને એને યાદ રાખે, ભૂલી ન જાય. પીઝા બર્ગર તો મળ્યા કરે, એ બધી વિદેશી આઈટમ છે. આપણી ખાણીપીણી ખાવાની જરૂર છે. શું કહો સાહેબ?
હમ
તાકાત એમાં છે, જેમ કે ગોળ ઘી છે.
તો હું ચાટી જાઉં.
હમ તો તમારા છોકરાઓને શું શું ભાવે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મારા બે છોકરાઓને દેશી ખાણું ભાવે છે એ તો તમને ખબર જ છે.
મારે ખાવા જોઈએ એક રોટલો, દોઢ રોટલો ખવાઈ ગયો.
વાહ, તો કેવું શાક બન્યું? કાશ હું તમને બધાને મોકલી હકત. તો જો કડાઈ થઈ ગઈ છે ખાલી ચટોચટ. તો એવું મસ્ત એવું આખા અડદનું શાક બન્યું છે. તો કંઈ નહીં, હાલો મળીએ. ભૂખે લાગી છે જોરદાર વાળી ને શાકે એવું બન્યું છે એક નંબર, મસ્ત એવું ખાટું ને એવું કા અડદનું શાક બહુ ઓછા ઘરમાં બનતું હોય આખા અડદનું શાક.
હમ બહુ મસ્ત બધું.
અને ઘણા છોકરાઓએ તો ખાધું ન હોય. મારા ધારાએ પહેલી વાર જ ખાધું અને એને ભાવ્યું ને રોટલો ચોરીને ખાય એ પણ બહુ મોટી વાત કહેવાય. તો કંઈ નહીં, હાલો જમી લઈએ પછી મળીએ. એક નંબર. કોણ?
આ લ ય જે જે સી પ રા જુ જુ રા
જુનાગઢ
હાલો ફ્રેન્ડ, આજના દિવસનું આ બેસ્ટ મુમેન્ટ છે કે ધારા એન પપ્પાને વાંચતા શીખવાડે છે.
જુનાગઢ
ભલે એને નથી આવડતું પણ એને પપ્પાને શીખવાડે.
ના ગઢ
જુ ના ગ ઢ આવડી ગયું ને?
ઢ જુનાગઢ.
જુનાગઢ. હાલ
હવે કોણ કોને શીખવાડે નહીં તો નક્કી નથી થતું, પણ આ મુમેન્ટ બેસ્ટ હતો.
બ
હું વાસણ ઉટકીને જ હજી આવી અંદર તો ઢગલા વાસણ ઉટકા.
બ આ
દાળ ભાત બનાવું કે ન બનાવું, વાસણનો તો ઢગલો જ થઈ જાય. તો વાસણ ઉટકાઈ ગયા છે.
રુ
આજે તો હું બે વાગે નવરી થઈ ગઈ છું.
રુ રુ ન
તો કંઈ નહીં, હાલો મેં કીધું આ બેસ્ટ મુમેન્ટ એ તમારી હારે શેર કરી દઉં.
સાયન્સ કોલેજ
તો મારે તાંબાનું બેડું ઉટકાઈ ગયું છે તો લઈ લઉં.
આઈ
કોલેજ
ઈ ઈ તમે એક હારે એક હારે બોલવાનું હો,
એ તમને નથી આવડતું.
દેખાય. હાલ હા, જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી બોલવાનું, મને આવડે.
બોલ.
નો સ નો સ બોલો બોલો ન સ એવું ન સ
સાયન્સ.
સા
સાયન્સ.
આ સા લીખો, આ સા લીખો, સા
હા, સા સાયન્સ અડધો ન લખો. એને સાયન્સ કોલેજ જુનાગઢ કહેવાય, શું કહેવાય?
જો.
હા સરસ. હાલો તો આજનો ટ્યુશન ક્લાસ અહીંયા જ પૂરું થાય છે.
મને કે ઇંગ્લિશનું હું શીખડાવી દઈ તમને, કે ગુજરાતી તમે કહેતા જાઓ.
હા તો પછી આવા ટીચર તમને ક્યાં મળે સાહેબ? તમે ભાગશાળી કેવા કે તમને આવા ટીચર મળ્યા. તમે ભણવા જતા તો નહોતા ટીચર. તો કઈ નહીં, હાલો હવે આ ત્રાંબાનું બેડું લઈ લઉં.
હમ
મસ્ત એવું સુકાઈ ગયું છે.
હા, ચાલો સામાન બીજું લેવા.
હા તો ધારા દોડશે. જો અહીંથી અહીં પહોંચાડી દીધું, ધારાના જ કામ હોય. મેં અહીંયા મૂક્યું હતું.
જોજે હો, લે લે જોજે.
હે હાલે હાલ ઉપર ઉપડી જાય. હવે ગાગર મૂકી દઉં માથે.
આ ટીચરે તો પણ બેરો લીધું,
હાલો હાલ બાબા,
બેરું નવું કર્યું હો.
હાલ બાબા.
એ ગયું.
કઈ નહીં, હાલો કે આવા ખેલ તો હાયલા જ કરશે. અને કેવું મસ્ત જો તાંબાનું બેડું ઉટકીને ઉજળું કરીએ એટલે થઈ જાય સોના જેવું થઈ ગયું.
લાવો લાવો લાવો.
હાલ્યો જાઓ, પાણી ભરી આવો, જાઓ હાલ્યો.
યે
એ નક્કી કરી લે તાર કેમ ઉપાડવું.
બે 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 પાછા
વજન વાળું છે બેડું એટલે. તો કઈ નહીં, હાલો. આ વાત ઉપરથી મને યાદ આવ્યું કે છે ને એક કમેન્ટ આવ્યો હતો કે મેં જે આ ગળામાં પેન્ડલ પહેર્યું ને એની ડિઝાઇન બતાવું, તો બતાવું એક મિનિટ હો,
ને જ નીકળશે જ નહીં.
નીકળે જ ને. તો જો તમને હું આ મારા સોનાના પેન્ડલની પેટર્ન બતાવું તો કંઈક આવી પેટર્ન છે અને કાસ્ટિંગનું પેન્ડલ છે. બે દિવસ ત્યાં કમેન્ટ આવતો હતો કે બેન ભૂલી ગયા, કે હું ભૂલી નહોતી ગઈ પણ યાદ ન આવે. કેટલા બધા કમેન્ટ હોય ને તો બધાના કમેન્ટ યાદ રાખવા બહુ અઘરા થઈ જાય.
કેવી વાત કરે, ભૂલી નથી ગઈ પણ યાદ ન આવે, ભૂલી નથી ગઈ પણ યાદ ન આવે, યાદ ન આવે ને એ જ ભૂલી ગયા કહેવાય.
હમ હે હા તો એમ જ ને, મને આમ મગજમાં હોય પણ ટાણે યાદ ન આવે ટૂંકમાં, એમ મારું કહેવાનું એમ આમ મગજમાં હોય, કમેન્ટ વાંચ્યું હોય ને ત્યારે.
આમ તો મને મગજમાં જ હોય પણ મને ટાણે યાદ નથી આવતું.
આ તમારી જેટલી ભૂલકડ નથી હું. તો કંઈ નહીં, તમને મારા પેન્ડલની ડિઝાઇન ગમી કે નહીં એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ.
જય ભોલેનાથ.
બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.